નમસ્કાર મિત્રો, તો આજે આપણે બેઝિક ગણિતની અંદર લેસન નંબર છ દશાંશ અપૂર્ણાંકનો અભ્યાસ કરવાનો છે. આના પહેલાં આપણે ચેપ્ટર ભણી ગયા છે અપૂર્ણાંક, બરાબર? આ આપણે અલગથી ભણવાનું છે. જો આ બી અપૂર્ણાંકમાં જ આવે. અપૂર્ણાંકના મુખ્ય ત્રણ પ્રકાર આવે, બરાબર? શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર. અને ચોથો એક પ્રકાર કયો છે? દશાંશ અપૂર્ણાંક, એટલે કે Decimal Fraction. એનો આપણે અભ્યાસ કરવાનો છે. તો જોઈએ કે દશાંશ અપૂર્ણાંક એટલે શું? તો જો મિત્રો, કેટલીક સંખ્યા એવી છે કે જેને આપણે ભાગીએ તો શેષ વધે છે અને જો આપણે જવાબ જોઈતો હોય તો પોઈન્ટમાં જવાબ આવે છે. બસ આ જે પોઈન્ટમાં જવાબ આવે છે એને આપણે દશાંશ અપૂર્ણાંક કહીએ છીએ. દાખલા તરીકે જો હું અહીંયા લઉં છું કે ત્રણ ભાગ્યા બે, મારે ત્રણના બે ભાગ પાડવાના છે. જો આપણે હું આનો ભાગાકાર કરીશ તો મને જવાબ શું મળશે? ત્રણના બે ભાગ એટલે કે એક પોઈન્ટ પાંચ મળશે. તો આને શું કહેવાય? દશાંશ અપૂર્ણાંક કહેવાય. એવી રીતે એકના છેદમાં બે, તો મને શું મળશે? જીરો પોઈન્ટ પાંચ. તો આને શું કહેવાય? દશાંશ અપૂર્ણાંક કહેવાય. અને દશાંશ ચિહ્ન કહેવાય. શું કહેવાય? દશાંશ ચિહ્ન. અને ઇંગ્લિશમાં આને કહેવાય ડેસિમલ પોઈન્ટ કહેવામાં આવે છે. એના જ પરથી નામ પડ્યું છે Decimal Fraction. Fraction એટલે કે અપૂર્ણાંક. ચાલો, ત્યારબાદ શું છે કે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવવા માટે આપણે શું કરવું? તો જુઓ, અહીંયા આપણને શું આપ્યું છે? એક પોઈન્ટ પાંત્રીસ. અહીંયા આપણને આપ્યું છે એક પોઈન્ટ પાંત્રીસ. તો આને આપણે ચૂપચાપ એકસો ને પાંત્રીસ લખી દેવાના છે અને છેદમાં શું? એકડો પાડી દેવાનો. ત્યારબાદ જુઓ, અહીંયા પોઈન્ટ પછી પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે સંખ્યા છે. પોઈન્ટ પછી બે સંખ્યા છે, તો અહીંયા બે જીરો મૂકી દેવાના. તો આપણો સાદો અપૂર્ણાંક બની ગયો. ત્યારબાદ છે જીરો પોઈન્ટ જીરો છ. તો અહીંયા છે ને આ જીરો નહીં મૂકવાના, ફક્ત છગડો લખી નાખવાનો છે. ત્યારબાદ શું કરવાનું? ચાલો, આ પોઈન્ટ છે, આ પોઈન્ટ પછી ત્રણ સંખ્યા આપેલી છે, તો અહીંયા એક, બે અને ત્રણ જીરો મૂકી દેવાના. આ આપણો સાદો અપૂર્ણાંક બની ગયો. ત્યારબાદ છે બોતેર પોઈન્ટ ત્રેવીસ, તો એને આપણે લખવાનું બોતેર ત્રેવીસ, સાત હજાર બસો ને ત્રેવીસ. ચાલો, આ પોઈન્ટ છે, પોઈન્ટ પછી બે સંખ્યા છે, પોઈન્ટ પછી બે સંખ્યા છે, તો અહીંયા બે જીરો મૂકી દેવાના છે. આ દશાંશ અપૂર્ણ અરે સાદો અપૂર્ણાંક આપણો બની ગયો, બરાબર? આ દશાંશ હતો, દશાંશ પરથી આપણે સાદો અપૂર્ણાંક બનાવી દીધો. અને એકસો પાંત્રીસના છેદમાં સો છે, બરાબર? તો આજે આપણને અપૂર્ણાંક મળ્યા એ કેવા પ્રકારના અપૂર્ણાંક મળે છે તમારે જવાનું જણાવવાનું છે કે શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે, અને શુદ્ધ અપૂર્ણાંક શું ને અશુદ્ધ અપૂર્ણાંક એટલે શું, કોમેન્ટ બોક્સની અંદર જણાવી દો. ત્યારબાદ છે પચીસ પોઈન્ટ જીરો એક. તો જો પચીસ પોઈન્ટ જીરો એક છે એટલે પચીસ જીરો એક લખવાના. ચાલો, આ પોઈન્ટ પછી બે સંખ્યા છે તો અહીંયા બે જીરો પાડી દેવાના, એટલે દશાંશ અપૂર્ણાંકમાંથી સાદો અપૂર્ણાંક બની જાય. ચાલો, ત્યારબાદ શું છે? તો દશાંશ અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરવાના છે. તો શું કરીશું? જો બાવીસ પોઈન્ટ ત્રણ છે તો લખવાના અહીંયા બાવીસ પોઈન્ટ ત્રણ. ત્યારબાદ બસો છેતાળીસ પોઈન્ટ બે છે, તો જો પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ તો આ બસો છેતાળીસ, હવે અહીંયા આ છ, અહીંયા આ ચાર અને અહીંયા આ બગડો લખવાનો. ત્યારબાદ છે ત્રણ પોઈન્ટ એકોતેર, બરાબર? તો અહીંયા શું આવશે? પોઈન્ટ એકોતેર અને આગળ શું છે? આ તગડો. રેડી? ત્યારબાદ છે વત્તા જીરો પોઈન્ટ બે, હે ને? તો અહીંયા શું આવશે? જીરો પોઈન્ટ બે, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. આ બધાનો આપણે કરવાનો છે સરવાળો. જે કશું નથી આપ્યું તે જીરો જીરો આપણે મૂકી દેવાના છે. ચાલો, અને ના મૂકીએ તોય ચાલે, પરંતુ ભૂલ ના પડે એના માટે આપણે મૂકી દેવાના. ચાલો, જીરો વત્તા જીરો વત્તા એક વત્તા જીરો, અહીંયા શું આવશે? એક. ત્રણ ને બે પાંચ, પાંચ ને સાત બાર, બાર ને બે ચૌદ, ચૌદનો ચાર વધી પડે અહીંયા એક. ચાલો, બે ને એક ત્રણ, છ સાત આઠ નવ, નવ ને ત્રણ બાર, બાર વત્તા જીરો એટલે અહીંયા શું આવશે? બે આવશે. અહીંયા પોઈન્ટ એમને એમ મૂકી દેવાનો, અહીંયા વધી પડે એક. હવે ચાર ને બે છ, છ ને એક સાત, અહીંયા આવશે સાત. ચાલો, અહીંયા આવશે બે. બસ, તો આ આપણો જવાબ થઈ ગયો. યાદ રાખવાનું, સરવાળાના બાદબાકી માટે આપણે જો દશાંશ અપૂર્ણાંકનો સરવાળો અને બાદબાકી કરવો હોય તો પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. જે આપણને સંખ્યા નાની કે મોટી આપી છે, બરાબર, જે જગ્યા ખૂટતી હોય તે આપણે જીરો મૂકી દેવાના છે અને પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકશું. જેમ આપણે સાદો સરવાળો કરીએ છીએ એમાં જ આપણે એનો સરવાળો અને બાદબાકી કરવાની છે. રેડી? તો આવી રીતે બાદબાકી પણ થશે. ચાલો, ત્યારબાદ છે દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર અને ભાગાકાર. તો પહેલાં ગુણાકારની આપણે વાત કરીએ. ચાલો, તો ચૌદ પોઈન્ટ બે આપ્યા છે, આપણે એક અલગ રીતે પહેલાં કરીએ. તો અહીંયા ચૌદ પોઈન્ટ બે છે, તો ચૌદ પોઈન્ટ બેને હું ચૌદ પોઈન્ટ બેને હું એકસો બેતાળીસના છેદમાં પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે અહીંયા એક જીરો આમ હું લખી શકું છું. હમણાં જ આપણે શીખ્યા હતા કે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવી શકાય. જીરો પોઈન્ટ જીરો ત્રણને હું ત્રણના છેદમાં અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા એટલે બે જીરો આમ લખી શકું છું. રેડી? ચાલો, હવે શું કરવાનું છે? તો ઉપરનો ગુણાકાર કરી નાખવાનો, બરાબર? ચાલો, ચૌદ તરી બેતાળીસ, ત્રણ દુ છ, એટલે ચાર બે ને છ. રેડી? ચાલો, ત્યારબાદ શું છે? આ છેદનો અહીંયા એક જીરો ને બે જીરો એટલે અહીંયા એક બે અને ત્રણ જીરો આવી જશે. તો આવી રીતે આપણે દશાંશ અપૂર્ણાંકનો ગુણાકાર કરી શકીએ છીએ. હવે જો અહીંયા જે આને બી આપણે હજુ ફેરવવું હોય દશાંશ અપૂર્ણાંક તો ચારસો ને છવ્વીસના છેદમાં શું છે? ત્રણ જીરો છે. તો આ ચારસો છવ્વીસ છે, બરાબર? પોઈન્ટ અહીંયા હશે તો આ પોઈન્ટ આપણે એક બે અને ત્રણ સ્ટેપ અહીંયા ખસાવવાનો છે, એટલે આપણો જીરો પોઈન્ટ ચારસો ને છવ્વીસ જવાબ આવે. ચાલો, ત્યારબાદ છે એક પોઈન્ટ પાંચ અને જીરો પોઈન્ટ જીરો ત્રણ. તો જુઓ, આનું આપણે શું કરવાનું છે? સીધો જ હિસાબ. પંદર તરી કેટલી થાય? જુઓ, આ પંદર ગણવાના અને અને આને જીરો પોઈન્ટ જીરો ત્રણની જીરો પોઈન્ટ જીરો જીરો ત્રણની અને ત્રણ ગણવાના, બરાબર? તો પંદર તરી પિસ્તાળીસ, તો સૌપ્રથમ આપણે પિસ્તાળીસ લખી દેવાના. ચાલો, અહીંયા જુઓ, આ પોઈન્ટ પછી એક સંખ્યા છે અને અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? ત્રણ સંખ્યા આપણને આપેલી છે. આમનો સરવાળો કરવાનો, ત્રણને કેટલા થાય? ચાર.
ત્રણ ને એક ચાર, તો અહીંયા પોઈન્ટ પછી પણ ચાર સંખ્યા હોવી જોઈએ. તો આપણો જવાબ શું થશે? જો પોઈન્ટ પછી આ ચાર સંખ્યા થાય છે ને, એટલે જીરો પોઈન્ટ જીરો પિસ્તાળીસ આપણો જવાબ થઈ જશે. ત્યારબાદ આપણે ભાગાકાર કરવાનું છે. તો જો સાદા અપૂર્ણાંકમાં આપણે શું કરતા હતા કે ગુણાકાર આપણને આપ્યો હોય તો આપણે એને ઉલટાવી નાખતા હતા, વ્યસ્ત કરીને એનો શું કરતા હતા? ગુણાકાર. તો આનામાં પણ એમ જ કરવાનું છે. જીરો પોઈન્ટ સોળને આપણે સોળના છેદમાં પોઈન્ટ પછી બે સંખ્યા એટલે બે જીરો આમ લખી શકીએ. અને ભાગ્યા શું છે? તો જીરો પોઈન્ટ જીરો જીરો ચારને આપણે ચાર છેદમાં પોઈન્ટ પછી એક બે ત્રણ સંખ્યા એટલે અહીંયા ત્રણ જીરો આવી જાય. હવે જો આપણે સોળના છેદમાં આ સો અને ગુણ્યા આ એક હજારનો ઉપર લઈ લેવાના અને ચારને નીચે લઈ આવવાના છે. રેડી? ચાલો હવે શું કરશું? આ એક અને બે જીરો, અહીંથી એક અને આ બે જીરો. રેડી? અહીંયા થશે ચાર ચોગ સોળ. હવે દેખો નીચે કશું બચ્યું નથી. ચાર ગુણ્યા દસ છે, ચાર ગુણ્યા દસ કેટલા થાય? ચાલીસ થાય. તો આપણો જવાબ શું આવી જશે? ચાલીસ આપણો જવાબ થઈ જશે. ત્યારબાદ શું છે? એક પોઈન્ટ પચીસ, તો એક પોઈન્ટ પચીસ લખવાના, તો એની જગ્યા પર હું લખીશ એકસો ને પચીસ, પોઈન્ટ પછી બે સંખ્યા એટલે અહીંયા બે જીરો આવી જશે. ચાલો ભાગ્યા શું કરવાનું છે? જીરો પોઈન્ટ પચીસ એટલે પચીસ પોઈન્ટ પછી બે સંખ્યા એટલે અહીંયા શું આવશે? બે જીરો આવશે. આ પાછળો છે. હવે શું કરવાનું? આપણે ભાગાકાર કરવાનો નથી, એનો ગુણાકાર કરવાનો. તો એકસો પચીસના છેદમાં સો આપણે એમના એમ રાખવાના છે અને ગુણાકાર કરીને સો ઉપર લઈ આવવાના તમારે અને પચીસ નીચે લઈ જવાના છે. ચાલો આ સો આ સો ઉડી જશે ને પચીસ ચોક સો અને પચીસ પંચા એકસો ને પચીસ, એટલે આપણો જવાબ શું આવશે? પાંચ. તો અહીંયા આપણો જવાબ થઈ જશે પાંચ. ત્યારબાદ છે આવર્તક દશાંશ અપૂર્ણાંક, બરાબર? તો આવર્તક દશાંશ અપૂર્ણાંક એટલે શું? તો જો આ બેના છેદમાં ત્રણનો હું ભાગાકાર કરીશ તો મને જવાબ શું મળશે? જો બેના છેદમાં ત્રણ, બરાબર? હવે મારે જીરો મૂકવો પડે તો અહીંયા શું આવશે? પોઈન્ટ આવશે, બરાબર? ત્રણ છંગ અઢાર. રેડી? એટલે કેટલા બચશે અહીંયા આપણે? બે બચશે, પાછો જીરો, ત્રણ છંગ, પાછું શું આવશે અહીંયા? અઢાર, બરોબર? પાછા બે બચશે, અહીંયા જીરો મૂકવાનું, ત્રણ છંગ અઢાર. આ રિપીટ થતું જશે. તો આનો જવાબ શું આપણે દશાંશ અપૂર્ણાંકમાં જીરો પોઈન્ટ છ છ છ છ આવી રીતે રિપીટ થતું જશે. બસ. તો આવા દશાંશ અપૂર્ણાંકને શું કહેવાય? આવર્તક દશાંશ અપૂર્ણાંક. હવે જો આ જીરો પોઈન્ટ છ છ છ એવું છે આપણી પાસે, તો હું આને હવે આને હવે હું આ જીરો પોઈન્ટ છ ના માથે આને કહેવાય બાર, બરાબર? આ બારનો મતલબ શું થાય કે એ સંખ્યા વારંવાર રિપીટ થઈ રહી છે. એવી જ રીતે દસના છેદમાં ત્રણ છે, બરાબર? દસના છેદમાં અહીંયા ત્રણ છે.
ચાલો, દસના છેદમાં ત્રણ, તો અહીંયા શું આવશે? ત્રણ તરી નવ. કેટલા બચશે અહીંયા? એક, એક નાનો થઈ ગયો, જીરો મૂકવાનો, તો એ પાછો આ આ પાછો ત્રણ તરી નવ. તો એવી રીતે અહીંયા તગડા રિપીટ થતા જશે. તો આનો જવાબ આવે ત્રણ પોઈન્ટ ત્રણ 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 એ રિપીટ થતા જશે. તો આને આવી રીતે લખાય, ત્રણ પોઈન્ટ રિપીટ શું થાય છે? ત્રણ તગડો રિપીટ થાય છે, તો તગડાના માથે બાર. તો હું આને આમ લખી શકું છું. આને શું કહેવાય? આવર્તક દશાંશ અપૂર્ણાંક. એવી રીતે જો આપણને આપ્યું છે અહીંયા એક પોઈન્ટ બેતાળીસના માથે બાર, તો આને આમ પણ લખી શકાય એક પોઈન્ટ બેતાળીસ બેતાળીસ બેતાળીસ. એવી રીતે જો આપણને આપ્યું છે કે જીરો પોઈન્ટ ત્રણ અને બે, બેના માથે બાર, તો આને આપણે આમ લખી શકીએ જીરો પોઈન્ટ ત્રણ પછી બે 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 બે, આવી રીતે લખી શકીએ છીએ. ચાલો, ત્યારબાદ શું કહે છે કે આવર્તક દશાંશ અપૂર્ણાંક આપણને આપ્યો હોય સામાન્ય અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરવા માટે આપણે શું કરવાનું છે? અહીંયા જુઓ, અહીંયા જીરો પોઈન્ટ સત્તાવન સત્તાવન સત્તાવન, એનો મતલબ આપણે એને જીરો પોઈન્ટ સત્તાવનના માથે બાર આવું લખી શકીએ. ચાલો, હવે શું કરવાનું છે? જે સંખ્યા રિપીટ થાય છે એને આપણે ઉપર લખવાના છે, એટલે સત્તાવન ઉપર લખવાના છે. હવે શું કરવાનું? જેટલા અંકો રિપીટ થઈ રહ્યા છે એટલા નવડા આવશે. અહીંયા એક અને બે અંકો રિપીટ થાય છે, અહીંયા બે નવડા આવશે. તો આ સાદો અપૂર્ણાંક આપણો બની ગયો. ચાલો, ત્યારબાદ છે જીરો પોઈન્ટ ત્રણ પછી બગડો રિપીટ થાય છે, તો આપણે આને જીરો પોઈન્ટ આ ત્રણ એમના એમને બગડો રિપીટ થાય એટલે બેના માથે બાર. હવે શું કરશું આપણે? તો ઉપર આ બત્રીસ લખી નાખવાના છે. ચાલો, અહીંયા થોડા ચેન્જીસ થશે. જેટલી સંખ્યા રિપીટ થાય છે એટલા નવડા. કઈ સંખ્યા રિપીટ થાય છે? બે, એટલે એક સંખ્યા રિપીટ થાય છે એટલે એક નવડો પાડ દેવાનો, અને જેટલી સંખ્યા રિપીટ થતી નથી એટલા શું અહીંયા આવશે? ઝીરો. તો એક સંખ્યા રિપીટ ન થતી એટલે અહીંયા ઝીરો આવે, અને ઉપર માઇનસ કરવાનું બત્રીસ માઇનસ જે સંખ્યા રિપીટ થતી નથી. ચાલો, કઈ સંખ્યા રિપીટ નથી થતી? ત્રણ. તો અહીંયા આવશે બત્રીસ માઇનસ ત્રણ. તો બત્રીસમાંથી ત્રણ જાય તો ઓગણત્રીસ, તો ઓગણત્રીસના છેદમાં અહીંયા આવશે નેવું આપણો જવાબ. ચાલો, એવી રીતે અઠ્ઠાવીસ અને પછી ત્રણ રિપીટ થાય તો જીરો પોઈન્ટ અઠ્ઠાવીસ અને ત્રણ રિપીટ તગડો એમને એમ લખી નાખવાનો છે. હવે શું કરશું? આ બસો ત્યાસી ઉપર એમના એમ લખવાના, માઇનસ જે રિપીટ નથી થતું, અઠ્ઠાવીસ રિપીટ નથી થતા તો અહીંયા અઠ્ઠાવીસ આવશે અને છેદમાં જે રિપીટ થાય છે એટલા નવડા. આ તગડો એટલે કે એક સંખ્યા રિપીટ થાય એટલે એક નવડો આવશે અને બે સંખ્યા રિપીટ નથી થતી એટલા જીરો, તો બે અહીંયા જીરો મૂકી દેવાના છે. બસો ત્યાસીમાંથી અઠ્ઠાવીસ જાય એટલે અહીંયા રહેશે બસો ને પંચાવન અને છેદમાં શું આવશે? આ નવસો. તો આ સાદો અપૂર્ણાંક બની ગયો. ઓકે, તો અહીંયા આપણા જે દશાંશ અપૂર્ણાંક છે, હે ને, આના પહેલાં આપણે શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અને દશાંશ અપૂર્ણાંક. તો અહીંયા અપૂર્ણાંકનું સમગ્ર ચેપ્ટર પૂરું થાય છે. જો કંઈ ખબર ના પડી હોય તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.